Audio Jungle. Audio Jungle.
બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમની જળસપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. એકત્રીસ સાત બે હજાર ત્રેવીસના બપોરે બે વાગે દાંતીવાડા ડેમની જળસપાટી પાંચસો અઠ્ઠાણું પોઈન્ટ નેવું ફૂટે પહોંચી છે, જેની સામે દાંતીવાડા ડેમમાં પાણીની આવક છ હજાર આઠસો બત્રીસ ક્યુસેક નોંધાઈ રહી છે. સૌથી મહત્ત્વના સમાચાર કહી શકાય, દાંતીવાડા ડેમની જળસપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. દાંતીવાડા ડેમમાં એકત્રીસ સાત બે હજાર ત્રેવીસના બપોરે બે કલાકે પાણીની જળસપાટી પાંચસો અઠ્ઠાણું પોઈન્ટ નેવું ફૂટે પહોંચી છે, જેની સામે છ હજાર આઠસો બત્રીસ ક્યુસેક પાણી દાંતીવાડા ડેમમાં આવી રહ્યું છે. જોકે દાંતીવાડા ડેમમાંથી ત્રણ ગેટ મારફતે પંચાવનસો ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ત્રણ ગેટ મારફતે પંચાવનસો ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારના ખેડૂતોના ભૂગર્ભ જળ ઊંચા આવશે. જોકે નદી મારફતે પાણી ત્રણ ગેટ મારફતે પંચાવનસો ક્યુસેક છોડવામાં આવતા વિસ્તારના ખેડૂતોમાં ખુશી લહેર જોવા મળી છે. જોકે હાલમાં દાંતીવાડા ડેમમાં પંચ્યાસી પોઈન્ટ સુડત્રીસ ટકા જેટલું પાણી સ્ટોરેજ છે. આપને આ દ્રશ્ય બતાવીશ. આ દાંતીવાડા ડેમનો નજારો છે. દાંતીવાડા ડેમ સંપૂર્ણપણે જે ભરાઈ ચૂક્યો છે. જોકે મેઘરાજા સતત મહેરબાન રહેતા દાંતીવાડા ડેમ ભરાઈ ચૂક્યો છે. જોકે હાલમાં દાંતીવાડા ડેમમાંથી ત્રણ ગેટ મારફતે પંચાવનસો ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. જોકે દાંતીવાડા ડેમમાં પાણીની જળસપાટી પાંચસો અઠ્ઠાણું પોઈન્ટ નેવું ફૂટે પહોંચી છે.